સુરત જિલ્લાના ઓલપાડ વિસ્તારમાં નકલી શેમ્પૂ, ગુટખા બનાવવાના નેટવર્કનો પર્દાફાશ કરવામાં આવ્યો. ચાંદ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાંથી ઝડપાયું આ કૌભાંડ. ફેક્ટરીની અંદર ચાલતું હતું મસમોટું નકલી ચીજો બનાવવાનું કૌભાંડ. ફોરેન્સિક ટીમે ઘટના સ્થળે પહોંચીને પાંચ મજૂરોની અટકાયત કરી છે.
હવે આરોપી મુનીર ઉર્ફે જમાલ પર 2000 રૂપિયા કમિશન લઈને વેચાણ આપવા આપેલ હોવાની હકીકત જણાવેલ, જેથી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરીને આરોપીને કોસંબા પોલીસમાં સોંપવામાં આવેલ.
સૂત્રોના જણાવ્યા મુજબ મળતી માહિતી પ્રમાણે સુરત શહેરમાં ઓલપાડ પોલીસે માસમા ગામની સીમમાં દરોડા પાડીને ગોડાઉનમાંથી duplicate Dove shampoo, Vimal પાન મસાલા તેમજ તમાકુ બનાવતી ગેંગ ઝડપી પાડી.
Bureau report, daily India TV, Surat.
પોલીસે કુલ રૂપિયા 50 લાખથી વધુનો મુદ્દા જપ્ત કરીને આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત જિલ્લામાં ઓલપાડ પોલીસે માસમા ગામની સીમમાં ચાંદ ઇન્ડસ્ટ્રીઝ એસ્ટેટ ખાતે આવેલ એક ગોડાઉનમાં દરોડા પાડ્યા. છ વ્યક્તિ લાયસન્સ તથા પરમિટ વગર ગોડાઉનમાં બનાવટી ડવ શેમ્પૂ, વિમલ પાન મસાલાનું પેકિંગ કરવાની કામગીરી કરતા પકડાઈ ગયા. પોલીસે ગોડાઉનના બંને હોલમાંથી મળી આવેલી મશીનરી તથા ચીજવસ્તુઓ મળીને કુલ રૂપિયા 50,60,000નો મુદ્દામાલ જપ્ત કર્યો. આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઓલપાડ પીઆઈ સિરાજ જાદવે જણાવ્યું કે ઓલપાડ પોલીસે માસમા ગામની સીમમાં રેડ કરી વિમલ પાન મસાલા, ડવ શેમ્પૂ તથા તમાકુનું ડુપ્લિકેટ કરતી ગેંગને ઝડપી પાડી, જેમાં વિમલ ગુટખાનો કુલ મુદ્દામાલ 28,31,000 અને ડવ શેમ્પૂનો 21,85,000. આમ વિમલ પાન મસાલા, તમાકુ, ડવ શેમ્પૂ તેમજ અલગ અલગ મશીનરી મળીને કુલ રૂપિયા 50,16,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. વધુમાં જણાવ્યું કે ગોદામ ચલાવનાર ઈસમ સુરતના ચોક બજાર વિસ્તારમાં રહેતો અબ્દુલ હફીઝ ઉર્ફે રાજુભાઈ મોહમ્મદ સફી હિરાકીલ છે અને તેની સાથે મજૂરો આ પ્રોડક્ટનું પેકિંગ કરીને બોક્સ બનાવતા હતા. આ તમામને હાલ પૂછપરછ અર્થે પોલીસ મથકે લાવીને તપાસ હાથ ધરવામાં આવી છે. પ્રાથમિક તપાસમાં વસ્તુઓ બિહાર રાજ્યમાં મોકલતા હતા, જે તે કંપનીઓ ઓથોરાઇઝ પર્સનને સંપર્ક કરી તેઓની ફરિયાદ લઈ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, Daily India TV, Surat.